ડબોઈ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન ડીવાય એસપી શ્રી આકાશ પટેલ દ્વારા વર્ષ દરમિયાન પોલીસની કામગીરી અંગે તપાસણી કરી ડબોઈ પોલીસની કામગીરીને બિરદાવી જ્યારે કે ઉપસ્થિત આગેવાનો દ્વારા છેલ્લા ઘણા દિવસથી શહેર તાલુકામાં ચોરી કરવા ચોરો આવે છે ની હફવા બજારથી સમગ્ર શહેર તાલુકાના લોકો ડર અને પરિણામ મારા હાથમાં લાકડીઓ લઈ ઉજાગરા કરી રહ્યા છે અને ડબોઈ વિભાગીય ડીવાય એસપી આકાશ પટેલે જણાવ્યું કે પોલીસ પણ સતત પેટ્રોલિંગ સમગ્ર વિસ્તારમાં કરી રહી છે અને ચોરીની અફવાથી સાવધાન રહેવા જણાવી રહી છે અફવાને કારણે રાત્રિ સમય દરમિયાન પેટ્રોલિંગ કરી લોકોને સાવચેત કરી સાવધાન રહેવા તેમજ ખોટી અફવા ફેલાવનારો સામે પણ પોલીસ કાર્યવાહી કરશેનું જણાવ્યું પીઆઈ કે જે છાલાએ જણાવ્યું હતું કે માત્ર અફવા છે પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા કેટલાય દિવસોથી કોઈ ચોરીના બનાવ અંગેની ઘટના બની નથી કે તેની કોઈ ફરિયાદ આવી નથી આ માત્ર કોઈ અફવા ફેલાવી રહ્યું છે તેવા અફવાખોરો ફેલાવનારને પોલીસ ઝડપી પાડીને તેઓની સામે ગુનો દાખલ કરવામાં આવશે અને લોકોને કામ વગર કામના ઉજાગરા કરાવવા આવા અફવાખોરોના સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અથવા અફવાઓથી સાવધાન રહીને પોલીસનો સંપર્ક કરે વાર્ષિક ઇન્સ્પેક્શનમાં નગરપાલિકા પ્રમુખ પીરેનભાઈ શાહ અને હિન્દુ મુસ્લિમ

પૂરતા પ્રમાણમાં પોલીસનો બંદોબસ્ત ચાલુ છે રાત્રે પોલીસનું પેટ્રોલિંગ પણ રાખવામાં આવેલું છે બાઇક પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે ફિક્સ પોઈન્ટ હોમગાર્ડ જીઆરડી ના ફિક્સ પોઈન્ટ પણ મૂકવામાં આવેલા છે એટલે એવી કોઈ પણ અફવાઓ ફેલાવી નહીં અને ખોટી અફવાઓ ફેલાવશો તો તમારા વિરુદ્ધમાં પણ કાર્યવાહી થઈ શકે છે એટલે દરેકને ફરી નમ્ર વિનંતી છે કે આવું કંઈ પણ જણાઈ આવે તો પોલીસનો સંપર્ક કરવો અને પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો સો નંબર પર કોલ કરવો કે જેથી તમને તરત પોલીસનો રિસ્પોન્સ મળી શકે